ટોનીને આપણે ઘેરી લીધેલો.
હા હા.
આદમી ઓળખો આને આને બે બૈરા એ મારા સરપંચ ઢીલા તીજેલા છે.
ઓહો નો,
ઓ બાત જરી.
ઘણા ભારે ઓફ રોડિંગ કરી રહ્યા છે. જો રોડે રોડે લીલા રૂમાલ વાળે. હેલો તો મિત્રો, Shekhar Rathwa vlogમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જોહાર. અને આજે હેપી ન્યુ યર છે, તો તમને બી હેપી ન્યુ યરની હાર્દિક શુભકામના. અને આ રે મારા કાકાનો છોકરો કેતન, એ પહેલા બી તમારા મારા વ્લોગમાં આવી ગયો છે. અને અમે પહોંચ્યા છે હમણાં, અત્યારે છે અમે કનલવા. અને જો અમારે કનલવાનું કંઈક વ્યૂ, અને આ અમારે કનલવાનું કોતળું, અને આગળ અમારા ભાઈબંધ ઊભા છે મને લેવા માટે. અને આજે અમે કઈ જઈએ છીએ તો તમને ખબર પડી જશે. બધા બધા સેલિબ્રિટીઓ સેલિબ્રિટીઓ બધા ભેગા થવાના છે, તો એમની જોડે અમે ફરશું અને મજા કરીશું. અને કઈ જઈએ છીએ જો આ ગામડાનું દ્રશ્ય, આ બોકડા ચારવા આવ્યા છે. અને લગભગ પેલી બાજુ આ આ ઊભા છે ને એ જ છે. આ આ જુઓ. અને આ અમારા મળી ગયા છે આઈડી સતીહા, બરાબર. અને આ અમારે વિપુલ, કેવું છે? Happy new year bro.
નવા વર્ષના રામ રામ.
ના રામ રામ. દેખો
હેલો ગાઈસ, બધાને રામ રામ.
અને દેખો ગાડીને હાર બાર પહેરી દીધો છે.
અને
અને મારી ગાડી મારા પપ્પા લઈને ગયા છે, તો હવે હાર પહેરાવે કે નહીં પહેરાવે ખબર નહીં. અને આ ભાઈ બી અમારો વીડિયો ઉતારે છે કે વ્લોગ ઉતારે.
બ્લોગ ચાલે છે.
જો અમારે કઈ ગામડાનું દ્રશ્ય જો, આ અમારે કોતડું કહેવાય, બરાબર ને? તો અમે જઈએ છીએ અને આગળ બધા ફ્રેન્ડોને મળાઈએ.
કેવું
તો ગાઈસ, તો અમે જઈ રહ્યા હતા અને આ અમારા ફ્રેન્ડ મળી ગયા છે. Happy new year brother, happy new year.
Happy new year.
અને તારો આ ભાઈને વિડીયોમાં જોઈ લો છે, આ આને નહીં જો, આ જિગ્નેશ, આ દેખો, આને આના અવાજ સાંભળે, ટીમલી સાંભળે, પણ કેવું ફેસથી નહીં.
સિંગર છે જિગ્નેશ. આજે મુલાકાત થઈ.
આ જોઈ લો, આ સિંગર છે.
જોઈ લે
આ આ શું નામ?
જિગ્નેશ.
જિગ્નેશ રાઠવા, બરાબર ને? અને આ ભાઈ બી અમે બધા રેડી થઈ ગયા છે જવા માટે, અને અમારી વેટ કરીને ઊભા હતા. અને અમે બી હવે નીકળીએ છીએ. હવે કઈ નીકળી જતી તો મને બધાને ખબર પડી જશે. હા ને, જો આ પબ્લિક બધા આજે છે ને નવ વર્ષ નવ વર્ષ એમ કરીને બધી ફરવા નીકળી છે.
અહીં થઈ જતું જા, આની જોડે જા.
હા, આની જોડે જો.
હા, આ ગાડી એનું નાજુક કેવું.
સારું ચાલો. તો ગાઈસ, તો અમે પીકે ભાઈની શોપ પર આવી ગયા છે. અને આ ફ્રેન્ડ છે. Happy new year brother.
શેઠ નથી.
ઓ શેઠ, હેપી ન્યુ યર. કેવું ના કર ને?
નક્કર છે નક્કર.
દેખો અમે ભાઈ પીકે ભાઈની શોપ પર આવી ગયા છે. હા જો પીકે ભાઈ કે બસ ફરવા નીકળ્યા છે નવા વર્ષ એમ કરી.
કેવું છે?
અને ભાઈ શોપિંગ કરવા માટે બી બધા આવ્યા છે.
યાર.
અને આઈડી સતી હા મારે બી આવે છે.
હા, એમ તો આવે છે.
Happy birthday.
Happy birthday, દેખો હેપી બર્થડે.
Happy new year.
જો બસ બસ, તો અમે બી ફરવા નીકળ્યા છે ને, બધા ફ્રેન્ડો આવે છે તો પછી મળીએ આગળ.
કેવું નગર મજામાં? અમે બી જઈએ મથવાડ સાઈડ પણ.
તો ગાઈસ, તો અમારે એકે જાની મળી ગયા છે. જો happy new year brother, happy new year, બરાબર.
Happy new year Shekha, happy new year YouTube public.
અને જો આ કઈ દુકાને શું લેવા જાય છે ખબર નહીં.
Okay.
બસ બસ, આપણે મેં આવવાનો વિચાર ના હતો, પણ છે ને તબિયત બી નરમ હતી, પણ મેં કીધું બધા આવે જ છે તો ફરી આવીએ ભેગા ભેગા, બરાબર ને? ગાઈસ, તો અમે જઈ રહ્યા છીએ ફૂલ મોજ, બરાબર ને? ફૂલ ઓન રોડે રોડે લીલા રૂમાલ વાળી જાય એ પાયા આ પડી કહેવાય, પણ એમ નહીં કહેવાય, બાકી નાખે. હું કેવાય કે જાને એવું કહેવાય, એવું કહેવાય. અને જો રસ્તો બી બહુ હેવી છે અને અમને કયા રસ્તે જવાનું છે ખબર નહીં. અને જો આજે પબ્લિક બી બહુ છે, આજે નવું વર્ષ છે ને. કઈ બાજુ જવાનું છે આપણે?
આવા દો, આવા
આ બાજુ જવાનું. આ કયો રસ્તો જાય? આ કઈ રસ્તો જાય?
જાય.
આ રોડે રોડે જાય.
રોડ રોડ
એ આ રસ્તો કઈ જાય? રોડે રોડે.
આ રોડ જતો નહીં, આ રોડ અહીંયા અહીંયા છે, આપણે જવું પડે.
આ રોડે રોડે. ગાઈસ, તો અમે મથવાડમાં પહોંચી ગયા છે અને જો કંઈક મથવાડનો વ્યૂ છે અને આ જો આ ડાન્સ કરે છે.
ડાન્સ કરે છે, એ બી મેં ડાન્સ કરું, ડાન્સ કરું.
મજે મજે. આ કેવું ગાવતલ ના આયો? કેવું ગાવતલ?
લાડી ચોપલી ઘણી હોયલી, તું લુગરું ની
લગડની લોગરો.
અરે
જો આ ભાઈબંધો બી મળી ગયા છે કે ભાઈબંધ, happy new year, happy new year, happy birthday.
Happy new year. Happy new year bro. કોના બર્થડે છે લાવનો?
હા નો
નહીં ના, અમે મજા કર મેં.
ના ના, અમે તો સાચું કહીએ. ના ના, અમે સાચું. જો અમારી આ પલ્સર પડી અને આ સ્પ્લેન્ડર આઈડી ની, અને અમે હવે બીજા ફ્રેન્ડો આવે તો મળીએ. અને પેલા ભાઈબંધો બી કોઈ આમની જોડે છે કે? હા, કેમ છો? Happy new year. હા, તો અમે બી મળીએ પછી.
પાછો
યા યા બ્રો.
મથવાડ બજારનો મેળો કામ લાગે.
જો આ મથવાડ બજાર છે
મારું
ગાઈસ. તો અમે મથવાડમાં પહોંચી ગયા છે અને જઈ રહ્યા છે હજુ ઉપર. ઉપર મંદિર છે અમારે કુળદેવી રાણી કાજલ, બરાબર? રાણી કાજલ માતા અમારે રાઠવા કુળની કુળદેવી, બરાબર ને?
બરાબર.
અને જો આ બાજુ પબ્લિક જઈ રહી છે અને રસ્તા બી બહુ હેવી છે અને અમારે ઠેક ઉપર ચડવાનું છે. ગાઈસ, તો અહીંયા ફૂલ ભારે ભારે હેવી રસ્તા છે અને ગાડી ચડાવવા તકલીફ પડી જાય એવું છે.
અરે હવે રસ્તો છે, જોઈ લો કમ્પ્લીટ.
અને અમે ચાલતા જઈએ છીએ ને ગાડીવાળાને એકલાને ચડાય ઉપર, બાકી અમે જો લટકી રહ્યા ગાડી પર તો અમે તો લોંબા થઈ જઈએ. અને જો અમારી ગાડી બાઇક પાર્કિંગ કરી નાખી છે અને હેવી હેવી દેખો ઉપરથી આવવાનું છે, રસ્તો બી ખરાબ છે, બરાબર. અને આ એકલો આવતો રહ્યો.
એકલો આવતો રેલો અમને મેકી.
અમે તો અમે તો અહીંયાથી ખાલી ચાલતા આવ્યા. કયું heaven? Happy new year.
Happy new year, happy new year.
બસ તો આ રહ્યું રાણી કાજલ માતાનું મંદિર આ બાજુ ઉપર છે. અને જો આ આજુબાજુનું કઈ વ્યૂ જો લાગે ને બાકી. હા જો તો હવે અમે બી પાણી પી લઈએ. અને જો અમારે એક જાણી પાણી પીવે છે અને આ અમારે આઈડી સતી હિલાવે છે, head pump head pump sir head pump હિલાવે દેખો. બસ તો અમે નારિયેલ એવું લઈ લીધું છે અને જઈએ છીએ માતાજીના દર્શન કરવા, અમારી કુળદેવી રાણી કાજલ, બરાબર. અને આ દેખો બધા નારિયેલ લઈ લીધા છે. જો તો હવે જઈએ. તો ગાઈસ, તો અમારી ગેંગ આ બધી પાછળ આવી રહી છે અને એવી બહુ ફારે ફૂલ ફૂલ ભારે ઓફ રોડિંગ કરી રહ્યા છે. જો એ સ્લીપ મારા દેખો ગાડી, જો જો ફાળજે ફાળજે આમ હો ધીરા ધીરા ચલવા બાજી રે હો.
વિપુલ કઈ પાર્ટી
તો ગાઈસ, તો અમે લાઈનમાં કારના અડધો કલાકથી ઊભા છે અને કારના અમે ઊભા થઈ રહ્યા અને આઈડી અમારે સતી હો.
ગાઈસ, અહીં તો ક્રાઉડ ફૂલ છે.
બહુ અલા કેટલીક વાર તારા અલા અલા કેટલીક વાર તાલા આયો હો કે કેટલીક વાર તાલા આમ દેખો. અને પબ્લિક ફૂલ અડધો કલાકથી અમે ઊભા છે. જો બહુ. અને આ ભાઈ અમારે કઈક ફોટા બોટા પાડે છે, પણ એનો ફોન ફોટા પાડ્યા પણ કઈ કામનો નહીં.
પણ ના દેખાતું રે. અરે પણ તમે લાગી રાખી લખા
ગાઈસ, તો અમે ફોટા બોટા શૂટ કરી લીધા છે અને દર્શન બી થઈ ગયા. અને બીજા ફ્રેન્ડો આવે છે અમારે આ બાજુ જાંબુઘોડા બાજુથી, તો એમને બી મળાય, પણ હજુ વાર લાગશે. તે સુધી અમે બેહી રહીએ. શું કેવું વિપુલ?
મળાય બધાને.
ફોટા બોટા પડાય. હા ને, ફોટા બોટા પડાય. હજુ બીજા ભાઈબંધો આવે છે, તેમને બધાને મળાય. ગાઈસ, તો અમે દર્શન બર્શન કરી દીધા છે અને આવી લીધી છે સોડા અને હા નારિયેલ, બરોબર.
તો એમ રી નાખી દે ઉપર.
અને અમારે એકે જાને
કમ્પ્લીટ જ.
બરોબર.
મેં તો માવા બનાવશે.
હા, એ ભાઈ માવા બનાવે છે. પેલા આવેલા? હા, પેલા આવેલા કેટલે પહોંચ્યા? પહોંચી ગયા. તો અમારે બીજા ફ્રેન્ડો બી આવે છે, તો એમને તમને મળાય. ગાઈસ, તો અમારી બીજી પલટન આવી ગઈ છે. કેવું છે ભાઈ પણ? હેપી ન્યુ યર. કેવું ઉમંગ તડવી ક્યાં બોલતી એ નહીં પિતા. એ ભાઈ પણ હેપી ન્યુ યર.
આ પાણીની જડીઓ લે પીવું પડે.
આ ભાઈને બી આપણે હેપી ન્યુ યર કેટલું ફરીથી એકવાર. અને અમારે વિજય રાઠવા સાહેબ બોલે હેપી ન્યુ યર.
પીરો ઓલો અગલી ના.
આવો આ બાજુ. હા એ ભાઈ, happy new year bro, happy new year.
તમારા કેવું બ્રો?
બધા બધા બ્લોગરો આવી ગયા છે.
નગર
અને ઉમંગ તડવી બહુ હવારે ફોન કરવાનું વિચાર્યું પણ કર્યો નહીં, માઇકલ એકલાને કર્યો.
કોણ કહેતો ને મારા સરપંચ ઢીલા તીજેલા છે,
ઓહો નો, નહીં કમ નહીં કમ મેં નહીં કમ નહીં કમ મેં નહીં કમ.
કોઈને કહેતો નહીં. આ જજો.
રીલ બનાવ દે, વાયરલ થઈ જશે ડાયરેક્ટ મિલિયન.
હા, પાણી.
તો અમારે આ ટોની રાઠવા, કેવું ટોની નગર કને હેપી ન્યુ યર. તો એ ભાઈ બી હમણાં ફોટા બોટા શૂટ ચાલે છે. અને આ મારે ઉમંગ તડવી બહુ દિવસે આ ફોન બોન બી નહીં કરતો, કઈ નહીં, કઈ ખોવાઈ ગયો છે.
હે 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 નહીં કરતા હે એટલે તો ભેગા ફોન નહીં કરતા, એટલે તમે નહીં કરતા.
યા યા બ્રો,
તોરીન સર કે તોરીન આવે પણ તમે ફોન નહીં કરતા.
તય
એમ નહીં કહેતો કે મેં નહીં ફોન કરતા એમ.
હે એવું નહીં.
તો ગાઈસ, અમારે વિવેક રાઠવા ભીંડોલ વાળે મળી ગયો છે. Happy new year brother, happy new year. દેખો, આવી ગયા છે આ લોકો બી. અને પેલી પલટણ હજુ હમણાં નીકળી છે. જવા જાઓ, અમે દર્શન કરીને આવતા રહ્યા છે, બરાબર.
પેલું નાખેલું છે.
પેલો ને એમ આ આ પેટી પેક છે.
લા તો આ ભણેલા
દેખો, આ આ ખોટી વાત નહીં કરવાની. આ દેખો, આ જોઈ લો.
પેલા ના તો આ ભણેલા ને.
હા, તમે જાઓ ઉપર પેલા અમને ભેગા. હા, મુજી આવ્યા, લાઈન છે લાંબી.
ઓય
તો ગાઈસ, તો અમે દર્શન એમ કરી દીધા છે અને નાસ્તો કરીએ છીએ હમણાં.
નાસ્તો કરવા બેઠો
જુઓ, આનો છે ફરાડી ચેવડો એમને કહેવાય.
પડકા રાડી
આ ફરાડી નહીં મેં, આ તીખો ફરાડી ચેવડો છે.
શું છે?
ઓકે, હમ
ખાઈ લે સાન માને ભૂખ લાગી ને.
અબ બોલ, અબ બોલ,
હમ સોરી સોરી,
બોલ બોલ ના કરીશ.
અબ બોલ.
નહીં, સોરી સોરી દાદા.
મને
હમ
કહેવા માટે શબ્દ નથી
કહેવું છે ઘણું, પણ કહેવા માટે તો નહીં.
પણ બોલાતું નથી.
મેં બોબડો થોડો છે, બોલાતું નથી.
તો તું બોબડો ને
ને પેલો ખબર, પેલો આપણે વાત કરી તીયો,
તું
પેલો પેલો વિજ્ઞાન શું કહેવાય? તારે શું લાગે વિજય, શું લાગે તારે?
કયો કયો વિજય?
કંઈક વાત સાંભળી મેં હેલા.
હવ
વિજયને શું લાગે? કંઈક લાગે છે.
પછી
પછી પછી પરમેશ્વર,
વિજય તું વ્લોગ દેખી ને તો અલગ દે.
પતિ પરમેશ્વર હોતા હે,
પતિ પરમેશ્વર હોતા હે, ઉસકો સમજા તું?
સમજ્યા તો? આજે પગે લાગવાનું.
પગે લાગવાનો હે તારે.
લાકડી દોડવાનું ને.
તું કોઈને પગે લાગે ના આજે.
મેં તો મેં તો મમ્મી પપ્પાને પગે લાગ્યો.
બીજી બીજીને
હમ બીજીને કોઈ ના લાગવા, મેં બીજીને નહીં લાગતો.
લગાડે એવું કે ને સારી માની
ના, એ તારી વાત ખોટી પડે કલા.
ખોટી નહીં.
હમ
ગાઈસ થોડાક દિવસમાં ખબર પડશે. એવું લાગે ને તો જોઈ લેજો. હાવ નહીં કેતો કેમ કે હમણાં જાહેર નહીં કરતા, બધું સિક્રેટ છે. થોડાક ટાઈમ પછી આવશે.
આ કેવો ફાળે.
હું દેખે તું હા હારી ખાઈ લે ને
જોઈ લીધું એમ કીધું એટલે. ના, જોઈ લીધું એમ કીધું ને એટલે જોઈ.
તો કોમેડી ભાઈ એક રીલ બનાવે છે હારું.
વાયરલ
હા, વિચાર ચાલ.
ગાઈસ, તમે ફૂલ ભારે ઓફ રોડિંગ કરી રહ્યા છો.
ઉપર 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 પડી ના જવાય.
અને જો આગળ ટોની ને જાય છે
ડીકે ના એમના પેન્ટ દેખો ભાઈ, ટોનીનો પેન્ટ અને ડીકે નો પેન્ટ દેખો, એન્ટિક લાગશે.
એમ.
જોની કરતા ડીકે ના દેખો,
દેખો,
ડીકે ના એમે સે બે પગ આવી જાય અમારા. એમે પણ અમારી કોમ
હા
મારામાં નહીં આવે.
અમે જોવા નહીં મળે, ખાલી અમારો અવાજ સાંભળવા મળશે, કોમેન્ટ્રી સાંભળો તમે.
હા, યસ યસ.
હા, અને આગળ ફોટોશૂટ ચાલે છે અને અમે સાઈડમાંથી નીકળી જઈશું.
અમે અમે જો બ્લોગિંગ તો કમ્પ્લીટ કરવા રહ્યા તો અમે લફ દઈને લોંબા થઈ જઈશું, બરાબર ટોની ભાઈ?
હા, ચાલો ચાલો ચાલો.
શું કેવું? આ
ટોનીને આપણે ઘેરી લીધેલો, કિડનેપિંગ થઈ જતેલું, પણ અમે
હવ
કિડનેપ થઈ જતેલો.
પણ હવે એવું કરવું છે કે નીચે
અમે છોડાઈ લીધેલો છે.
જાણે મને ડીકે સપોર્ટ કર્યો કે જાણે ભાગવું પડે એટલે નાઠા અમે.
ઓ બાતુ, હા બીજા, ઓ બાતુ ઘેરાઈ ગયેલો હમણાં.
બે બૈરી વાળો કઈ ગયો? બે બૈરી વાળો બોલ.
हाँ, हमारे उमंग तड़वी एकले एकला जाता है, बोलता भी नहीं है.
બસ એકલા એકલા ને આને પૂછ મારી હાલત.
क्या તને હાકલી લીધવા પડે?
અરે ટાયરો ગહાઈ ગયા છે ટાયરો.
હાવ ટાયર હોય તો સારફી લગાવવા છે હો કે.
આ કાકો રોકી મારશે આવડે, દેખજો.
લકી રે તમારે ગાવાનું હાકલી મારે કેવું
બતાય કાકાને બતાય.
દેખો, આ કાકો જાય.
કેવું બરોબર. મેં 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 ખુદ સિંગર છે, મેં સિંગર છે નિમરે ને
આવતે તો અમારી સીઝન લગન દાળ.
નહીં નહીં, તું નહીં ગીત ગાવા.
પેલા પેલા ને મેં
નહીં, તું નહીં ગીત ગાવા.
ખાલી તારા તારા સોંગ માં ડાયલોગ એટલા આવે એમ.
ગીત ગાઉં તે એમ બરોબર. ઈ મેં કેવું, મેં ગીતો ગાવાનું ચાલુ કર્યું તે પછી ગુજરાતના સિંગરો ને એમપી ના સિંગરો છે ને પછી
ઓ તારી
બધા ધંધા
કાળિયા કામે જવું પડે એટલે નહીં ગાતો એમ.
નહીં, હમણાં જાય છે, તને ખબર છે, જાય છે.
હે એટલે એટલે કીધું એવું
જાય છે, ઘણા જાય છે. હા હા,
હા, નહીં
કહી દઉં એટલે નહીં ગાતો. એટલે બાકી મેં આવું ને ટીમલી ગાઈ નાખું પણ નીલા નહીં ગાતો.
એટલે એટલે ડીકે હવે મેં બંધ કરી દેવાનો છે.
નહીં ગાતો
હવ
મેં બંધ કરું છું ગાવાનું.
હે
હો. તો અમે ભારે ફૂલ સીન સપાટા થઈ ગયેલા છે, અમારે બૂટ ફાટી ગયા છે તો અમે નાખી દીધા.
હા
બરોબર, યાદગાર રહી ગયું. અમુક
હા,
રાણી કાજલે આવેલા તે બૂટ ફાટી ગયેલા.
ચાલા બીજા લીલા હું ટેન્શન નહીં આવે એમ.
પેલો પેલો દેખો, અને પેલા દેખો ટોની ને બધા ગાડી કાઢે છે. હવ હવ, જવા દો જવા દો, અમુ આવીએ જ છે. તો ગાઈસ પહોંચી ગયા છે પાછા, કઈ જાણે કઈ પહોંચ્યા ખબર નહીં, પણ રસ્તામાં પહોંચ્યા છે,
ઠોકાયેલી ગાડી
કયું ગામ છે તે ખબર નહીં.
રસ્તામાં છે. જો કંઈક વિડીયો વિડીયો બનાવીએ, બધા ભેગા થયા છે તે.
આ દિલીપ, આ દિલીપ ઓળખો આને?
હા,
આને બે બૈરા
અને પેલાને એ બીજા પેલા આ ટોનીને એક જ છે ની
કોણીને એક જ છે
ડીકે ડીકે ને
વિવાદ થઈ જાય કે. અને અમારે ઉમંગ તડવીનું બી વ્લોગિંગ ચાલુ છે,
રાસલીલા બધે કરતું ફરવાનું.
પર કોઈને કહેવાનું નહીં, બરાબર ને?
એ તારી વાત, મારી નહીં. આપણે તો ભાઈ સંસ્કારી છે.
જહાં નારી દેખી
એટલે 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 મેં કેવા કેવાય બીજા
વહાં લાઈન મારી.
તું બી સંસ્કારી. પેલો પેલો ડાયલોગ બોલે પાછો બોલ.
એને બોલતા હો
મને લાજ આવે.
લે લે ચાલ લે ચાલો.
મન લાજ આવે.
તો અમારું ફોટા શૂટ ને વિડીયો શૂટ પતી ગયું છે. દેખો આ આગળ અમારી બધી પબ્લિક ઊભી છે અને આ એક જાની અમારે હું બે જણા ઊભા થઈ ગયા. અમારો કોઈ
ટૂટા હુઆ ફોન લેકે.
અમારો કોઈ ફોટો નહીં પાડતા કે.
મારો કોઈ ફોટો નહીં પાડ નાખે, મેં નહીં હોય.
એ લોકો કાં જાય?
આવું થોડું કરવાનું હોય. તમે અમારો ફોટો નહીં પાડવા એટલે તમે આઈફોન વાળા એમ કહીને ફોટો નહીં પાડવા. હું નોકિયાનો ડબલું લાવવા છે.
એટલે યાર અમને
ગાઈસ, તો અમે રાણી કાજલે પેલું દર્શન બર્શન કરીને આવતા રહ્યા છે અને કવાંટમાં અમારે ડીકે ફ્રેન્ડ છે.
અને કવાટ કવાટમાં અમે દુકાન ખરીદી લીધી છે અને બિઝનેસ ચાલુ કરવાના છે.
અને આ શેઠ કયું શેઠ?
થોડા ટાઈમમાં અમે બી બિઝનેસ ચાલુ કરીએ છે જાંબુઘોડામાં, તો ફટાફટ અમારી દુકાને વિઝિટ કરો.
હા હા, એમની તમારી જ દુકાન છે ને યાર?
હા, તો અમારી ત્યાં પણ બીજી બ્રાન્ચ,
હા, એટલે
બીજી બ્રાન્ચ છે.
બીજી બ્રાન્ચ
શેઠ મેં
હા
આ ડીકે કલેક્શન
ખરીદી ડીકે કલેક્શન, પણ સપ્લાય બધું પેમેન્ટ એવું બધું અમે કરીએ. નહીં બેસાય એવું નહીં, બરાબર.
કપાઈ જવાનું.
હમ હા
यहाँ पैसे आते हैं. કેવું લાગ્યું મેં?
હા, ઘણા વારો દેખાય તું, એ મેરી દુકાન હે એમ કે.
ये मेरी दुकान है, यहाँ कपड़े ले जाओ हजार हजार में, એક પેન્ટ અને એક બુશર્ટ.
બરોબર. અને અહીંયા બુસ્કોટ બુસ્કોટ પહેરે આમ.
બુસ્કટ તમે તો બુશર્ટ પહેરો ને એક નંબર લાગો,
હા,
આવો લાગે મારી જેવો.
આના જેવું લાગે કે. અને અમે બી દેખો, દેખો, આ મેં ઉભા રહીને વ્લોગિંગ કરી, કેવા દેખાય હું
બરોબર. અને તમારે બંડીઓ જતી હતી, બંડીઓ આ બોલ પેન ઓ બાત ઝેરી અવલ દેખાય.
ઘણા.
હા, મારું રૂડું પાડું કવાટ
મારું રૂડું રૂપાળો કમાત તમુ તે ઘણા જુદા હોય લો.
હો.
હો તીયો
ઓ શાલા ટોટો ઉપર થી કૂદે છે, આમ
આ ટોટા કવટ વાળા ટોટા કે ગાલે યાર.
પેલો પૈસા નાખે, આમ લઈને આવતા રે.
બા આ કવટ વાળા ટોટા,
देखो, आ, आ देखो टोटो लेने आया भाई, देखो आ
આ બીજા ટોટા. પંદર વર્ષની વોરંટી.
પંદર શોટ માં છે.
Sorry sorry English में थोड़ा बिल्डिंग हो जाते है.
sorry sorry, हमको नहीं आवड़ता है।
પંદર શોટ મારને ગયા.
हाँ
અને અડધી પબ્લિક અમારા હજુ બહાર ઊભી છે ગાઈસ. તો અમે બી હવે ઉપર દુકાને બેઠા હતા અને હવે નીકળીએ છે અને આ લોકો બી નીકળે છે.
મળીએ
શેઠ આપણા હેરા.
આ અમારે દુકાનના માલિક ડીકે કલેક્શન.
શેઠ અને અમે ઓનર,
ચાલો ઉમંગભાઈ, મળીએ
હા, મળીએ. ચાલો બાબા.
આ માલિક અને અમે ઓનર.
આપણે, મળી.
ચલો ટોની.
ચાલો
મોબાઈલ દેખો ભાઈ, અમારે બે ભાઈ ના
ચાલો, અમે બી નીકળીએ.
અમારી પરિસ્થિતિ
અમારી ગરીબાઈ દેખો, ગરીબાઈ, આ ગરીબાઈ દેખો.
ના ના, તમારે થોડીક માપે મેળે છે, પણ આ ભાઈની હતી વધારે.
પણ આમ મોટો મોબાઈલ ને આ થોડોક નાનો, એટલે આ થોડીક વધે ગરીબાઈ એમ. લે ચાલો, લેટ થાય, ચાલો ભાઈ.
બરોબર, ચાલો નીકળ્યા. દેખો, ચલો નીકળીએ કે આપણે?
I do.
ચાલો ટોની ભાઈ. ગાઈસ, તો અમે એકેના ઘર પર જતા હતા અને મળી ગયા છે અમારે રાધાભાઈ. કેવું રાધાભાઈ, નગર કાની હેપી ન્યુ યર. અને અમારે birthday boy, happy birthday.
Thank you, thank you, happy new year.
હા હા, પેલો જોની, પેલો હું જોની રાઠવાને ઓળખતા હશો તમે, એનો નાનો ભાઈ છોટે જોની, બરોબર.
સુમિત નો નાનો ભાઈ.
અને અમે બી આજે મછવાડ ગયેલા, તે હવે ઘરે જઈએ છીએ પાછા. તો આવ્યો ભાઈ ભાઈ ઘરે એના ઘરે લઈ જાય છે.
મારા કવાંટ में ઝઘડા ઘણા ચાલે, દેખી લેજો.
એમ ફાલતા ફાલતા જ જઈએ કે. હા હા, દેખો આ કઈ કે છે ભાઈ ઝઘડા વગડા.
ત્રણ ચાર ત્રણ ચાર ઝઘડા દેખીને આયા.
તો અમારે વિજુ ટોન એને બધા ગયા ડીકેના ઘરે અને અમે આયા તો એકેના ઘરે. તો ત્યાં ભાઈ અમારી ખાતિરદારી કરી લીધી છે. જમ્યું બધા અમે ત્રણ ચાર જણા, બરાબર. અને હવે જઈએ છે પાછા કવાંટ. આ ભાઈ બી અમારી જોડે કવાંટ બાઇક લઈને આવે છે અને અમે હા છોડવા આવે છે પાછો, અમારી ફૂલ ખાતિરદારી, બરોબર.
કવાડ કવાડ સુધી છોડો.
અને હવે જઈશું અમે પાછા અમારા ઘરે. મેં તો મારા મામાના ઘરે જવાનો છું હમણાં, અમારા ઘરે નહીં જતો, કેમ કે આ બધા મને આ મને મૂકવા નહીં આવે ને પાછા મારા ઘરે.
હમ. હું કે આઈડી આઈડી હા, આઈડી એવા તો નહીં મોટો.
હા, રસ્તામાં એટલે રસ્તામાં મારા મામાનું ઘર નજીક પડે ને, એટલે એ લોકો મને તઈ મૂકશે.
મો હમ. આઈડી મોટા માણસ નહીં આવે.
હા, આવવું પડે, આવવું પડે.
હે, આઈડી નહીં આવે.
ના ના, આવવું પડે, એટલે તકલીફ પડી જાય, તકલીફ પડી જાય એને ના આવે તો.
મેં આવેલા અમે લીધા છે એટલે.
તો ગાઈસ, તો મળી હવે. તો ગાઈસ, તો અમે બધા એક કે જાણીને બધાને આઈડી બાઈડી બધા મને મૂકીને જતા રહે છે ઘરે, અને હું પહોંચ્યો છું મારા મામાના ઘરે. અને આ રહ્યો શિવમ, હેપી ન્યુ યર કહી દે.
હેલો, Happy new year.
હા, તો આ બધાના નવા નવા રામ રામ કહે છે.
નવા વર્ષના રામ રામ.
અને અમે હવે મામાના ઘરે પહોંચ્યો છું અને અમે જમી બમીને તો ભાઈબંધના ઘરે જમીને આવ્યા હતા. અને હવે વધારે કંઈ કહેવું નહીં, હવે સાંજ પડી ગઈ. હવે આ વ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરીશું. ત્યાં સુધી આવજો અને મળીએ છીએ હવે નેક્સ્ટ વ્લોગમાં નવા વીડિયો સાથે. તો બાય બાય.